કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે વાડી. અમારા દીદી આવી ગયા છે આજે, જોવો તમે, દીદી આવી ગયા છે. અમારા દાદા આવ્યા છે, મમ્મી.
સણા વાવા છે એટલે.
હે?
સણા વાવા છે એટલે આવી આવી.
હું
સણા વાવવાના છે.
શું મિત્રો, પ્લાન થઈ ગયો છે કે અમારા માંડવી વીણે જાય ને ડાયરેક્ટ. જો અમે હા ચણા ચણા લઈ આવ્યો હતા એમાં છે 3 મણ, જો મસ્ત મજાના ચણા બીજ. તો એ પણ આમાં અમારે 6 વીઘામાં ચણા વાવવાના છે. તો હાલો ફટાફટ જો અમારા દાદા આવે છે, મમ્મી પપ્પા તો હમણાં ગયા જાય ડ્યુટીમાં. ઘડી 8 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, 8 વાગે હાલતા થઈ છે. તો હાલો લગ્ન બી કન્ટિન્યુ રહી જાય. ફટાફટ માંડવી વીણીએ. અહીંથી હું દીદી સાહેબ પડે ના દાદા અમારે તો આગળ વહી ગયા, હવે ને આગળ છે. તો દાદા હું આગળ છે. ચાલો ફટાફટ છે ને માંડવી વીણવા મળીએ. આજ આટલા બધા ચણા થયા છે બધા ભેગા, તો ફટાફટ વીણે જાય તો સારું છે એમ. આટલું પછી થોડું બાકી રહ્યું તો કાલ થઈ જશે, વીણાય જશે. આજ આટલા 4-5 ચણા છે તો વીણાય જાય ને. માંડવી આમ વીણે જો.
આમ વીણાય તો જલ્દી ઉકલે.
એટલે જ તે ને તમે દાડીએ જાઓ તો મણ કરી નાખો.
હા, આમ જલ્દી ઉકલે. પાછી કે રમે છે એમ કેવું તું.
દાદા શું કરતા દાદા?
કાંઈ નહીં.
રમો તો એકવાર પાછી કે દાદા આપણે પાછી કે
હા,
પાછી કે રમતા દાદા તમે?
રમો તો, પાછી કે રમો તો પાણે.
શું? કાંઈ રમવું નથી, કાંઈ નહીં.
દાદા કે શું કરતા?
બેઠો હાલો, નાખી દે. હાલો, પાણી પેલી.
સીતારામ દાદા.
હાલ
કેટલી માંડવી વીણી દાદા?
માંડી વેણી કાંઈક 2-3 કિલો જેટલી.
મારી કેટલી ગણો તો જોવો તો.
1.5 કિલો હશે. ના, શું કરો?
ઢેકણા બંધ ન કરો.
એ ધોરીએ પાણી વાળો.
હા, આ નથી આવું
આવું આવું હમણાં આવું, હાલો ને.
ચેવટણે?
એ 2 વર્ષ પછી આવું.
હા,
2 વર્ષ પછી.
બે બરાબર છે. ઓહો, તો આઘું પડી જાય.
કાંઈક લોટી લાગી.
દાદા, ઓલા અહીંયા પાલતાણા વાળાનો ફોન આવ્યો હતો કે તમારા એક દાદાના પૈસા
હા,
કેમ થયા દાદા?
એવા આપણે પૈસા જોતા નથી.
એ આધાર કાર્ડ ને બધું મારે માંગે.
એ બરોબર છે.
દાદા દે છે ને.
એ આપણે કાંઈ જોતા નથી.
હવે દાદાને ખબર પડી ગઈ.
ના ના દાદા, લેવા તો પડે ને.
ના રે ના, આપણને મહેનતનું મળે તો બસ, આપણે એનીથી કોઈને જોતું નથી.
પછી હતા મુકાય જ નહીં દાદા. આની તમે ક્યાં છે?
હા, ના રે ના, એ કોઈ દે દે આપણને, કોઈ ન દે,
તમને સરકાર તરફથી મળે.
એમને હાસુ છે.
કોઈ ન દે.
એ કોણ છે? તમે ઓળખો?
અરે દે દાદા,
હમ
કોની ભેગી વાત કરો દાદા તમે?
કોની ભેગી વાત કરો?
એ ભાઈ મને બધી ખબર છે.
આ બેંક ના મેનેજર છે
ના બાપા ના,
તો.
નામ કયો તો?
એ આપણે એ જોતા નથી.
હે દાદા, આ બેંક ના મેનેજર લાગે કોક.
બોલે એ કોણ છે?
કોણ છે દાદા?
એ આપણે જોતા નથી એવા પૈસા.
દાદા, એ કોણ બોલે?
5 લાખ મંદર છે.
હા,
તમારા પૈસા તો થઈ ગયા દાદા, લઈ જાઓ હોય તો લઈ જાઓ.
હમ એ આપણે જોતા નથી એવા પૈસા.
અરે દાદા, અત્યારે પૈસા કોઈ ના નથી પાડતો ને તમે ના પાડો.
એ આપણે જોતા નથી ભાઈ, એવા પૈસા જોતા નથી
હે દાદા, એ પણ કોણ બોલે કે તો?
આપણે, એવા પૈસા જોતા નથી.
હે દાદા, એ કોણ બોલે દાદા?
હા, એ બોલે મને બધી ખબર છે.
કોણ નામ દો તો?
હાલ.
ના.
કોણ કોણ?
હા, એ આપણે જોતા નથી પૈસા એવા.
કોણ?
ઇન્ડિયન બેંક માંથી બોલું દાદા.
હા, એવા આપણે
ઇન્ડિયન બેંક ફોન કાકી
યુનિયન બેંકમાંથી,
જોતા નથી પૈસા.
ફોન આપી દીધો મને
યુનિયન બેંકમાંથી બોલે.
હા, આપણે મહેનત ના જોઈએ બાપા, એવા આપણે જોતા નથી.
કાઢ્યો કે ફોન આપી દીધો.
ચાલો ઘડી ખાવ પોરો ખાઈ, પોરો ખાવામાં નાસ્તો કરીએ છીએ થોડો ઘણો.
હા, બોબડા થઈ ગયા.
જો તમે અમારે લડ્ડુ વાળી
હેલો દોસ્તો, લડ્ડુ ખાવા.
લડ્ડુ. દાદુ કેમ છે લાડવા?
દોસ્તોને બોલાવો લાડુ ખાવા.
હા,
હે હાલો હાલો મિત્રો લાડવા ખાવા ગયો,
બોલાવો તો.
હવે ખાઈ લઈએ.
હવે ખાઈ લઈએ.
હવે ખાઈ લઈએ.
હાલો દોસ્તો નથી કહેતા અને હાલે ખાઈ લઈ.
હે દાદા શું કરું, મારે રહેવાવું જોઈએ ને એમાં.
જોરદાર ભલે બેઠા હોય.
દોસ્તાર દોસ્તાર ભલે બેઠા હોય એમ.
ક્યાંય મગજ ફરે દાદા?
બોલ દાદા. હાલો મિત્રો, મમ્મી દાદા અત્યારે છે ને ખાવામાં ધૂન છે, તો મસ્ત ખાઈ લેવા દેવાનું.
હા, ક્યાંય મગજ ફરે
અમે એ તો વાત છે,
થાકી ગયા ભાઈ.
તો થાકી રહ્યા છે દાદા,
તો
એટલે બોલતા નથી.
એ મૂડમાં નથી દાદા.
એટલે જ બોલતા મૂડમાં નથી.
બોર્નવીટા પીવડાવે દાદા.
બેબીને બોલમાં પીવરાવો દાદા
થાકી ગયા ભાઈ.
નકર તો એમની તાનમાં હોય ને તો એકલા એકલા ગીત ગાય.
મૂડમાં નથી.
હા,
દાદાને બોર્નવીટા પીવડાવવું પડશે એમ.
હા ગીત ગાઈ નાખો બોલ મીઠાનું. આ દાદાને બોલ મીઠા પીવરાવો દાદા મૂડમાં નથી.
નહીં તો કરો બોર્નવીટા.
ક્યાં કાઢું? ચલો આ બધું વીણાઈ ગયું છે, આગલું પડ્યું તો બધું. હા પાછળ તો દીદીને બધા લઈ જશે, મમ્મીને બધા. હા કા તમે બતાડું. તો હાલો ફટાફટ છે ને હું પણ જાઉં, પણ દીદીને મારો મોબાઈલ ખોવાઈ ગયો. અહીં ક્યાંક પીડ્યો હતો, ઘણો મેં જોયો હતો, અહીંયા પીડ્યો હતો, જીઓનો છે જ. અહીં જો અહીં પીડ્યો છે, લેવો પડશે ને પાછો. અહીં હેઠો પડી ગયો જોવો ને મોબાઈલ. હાલો ફટાફટ ગરમ થઈ ગયો ફોન, તપી ગયો, બેટરી ક્યાંક ફાટશે. તો હાલો પણ પાછળ વીણવા જઈએ. લાડવો ખાધો, મજા આવી ગઈ, થોડુંક રાહત મળી પેટમાં. ઉંદરડી બોલતી હતી, ઉંદરડા બોલતા હતા. તો હાલો ફટાફટ પાછળ વીણે, બસ બપોરા કરી લઈશું મસ્ત મજાનો. ચાલો 12:15 જેવું થયું છે. દાદા ક્યાં બાજુ જઈએ આપણે હવે?
વાળી
વાડી શું લેવા? હે
બપોરે કરવો.
અને આ શું પહેર્યું?
સંપલ પહેર્યા છે અમારી પાણીને.
કોના ભાણી બેન સફળ પહેરી લીધા, શું લેવા?
હા હા, ખાંપા લાગે એટલે ભાઈ.
એવું છે?
હા,
વાહ દાદા વાહ. હાલો બપોરા કરવા કયો દાદા.
હાલો બપોરે કરવા.
આ આવી છે કે
હા, સિંગ કેમ છે દાદા?
ઠીક છે.
ઠીક છે ને? કેટલી 4-5 વાણો વીણી હોય દાદા. આ બળદ શું લેવા?
બળદિયાને પાણી પીવરાવા.
ભલે ના હેરા.
અરે બિચારા મરી જાય ને.
લઈ હાલો, હું લઈ લો. હાલો દાદા.
એ એની તો એની કમાણીમાં તો આપણે ખાઈએ છીએ એની કમાણી.
એ તો હાસું છે ને દાદા,
એ દીકરા ગોળે કામ કરે ભાઈ.
એ તો વાત છે, એની ઉપર તો આ જીવન જીવી આપણે.
હા હા.
સાચી વાત ને? બપોરા કરવા બેસી ગયા છે મસ્ત. હું કેવું દાદુ,
ખાવા બેઠા. હાલો બપોરા કરો.
હાલો, સેવનું શાક છે.
શેવનું શાક છે? અરે દાદા, કેનું શાક છે આ? બાપુ કેનું શાક છે?
મગ.
મગ છે મગ.
હાલો બપોરા કરવા કયો.
આ તો દાદાને મગ હતા
હાલો બપોર
પણ હામું જોન કેવા,
ભાઈવા.
મગ છે મગ.
સમજો, હામું જોન કેવા.
એમને મગ હતા તે ભાઈવા, ને સેવનું શાક ન ભાવે.
ના ભાવે.
હાસું છે તમારું.
દાદા જેવું તેવું ન ભાવે.
એમને જોઈએ મસ્ત મજા. પપ્પા આવી ગયા છે, ચા પણ ઘરેથી ભૂલી ગયા છે, લેતા હોય કેબિનેટ અમારે. પપ્પા મસ્ત કરે છે. હાલો હવે હું જાઉં, મારે પાણી ભરવા જવાનું હતો. મેં તો પણ ઇન્સ્ટાગ્રામમાં એક રીલ મૂકતો, 5K થવા આવ્યા છે મિત્રો. લગભગ આજ કા કાલમાં મારે 5K follower complete થઈ જાય છે ઇન્સ્ટાગ્રામમાં. તો હાલો ફટાફટ હું દોડું, તમે ફોલો ન કરે કરી લેજો ફોલો ઇન્સ્ટાગ્રામમાં. મસ્ત મજાની રીલો મૂકી છે ને વાયરલ પણ ધમધમાટી ઉપડી ગઈ છે. તમે જોઈ જજો એકવાર, મજા આવી જશે. દાદા આવ્યો દાદા, જલેબી ફાફડા,
ઊંડો પીડો ભજીયો ખાધો, તીખ લાગી, રોવા મળ્યો.
જલેબી ફાફડા.
આપણે નથી ખબર જલેબી ફાફડા. આ મસાલા આવ્યો
હે
શેમાંથી?
તે તને બે ભાગ પાડે.
લ્યો બેદી પાડો લ્યો તમે.
અને તું પાણી ભરવાનો ગયો.
દાદા શું બોલે?
હું
જલેબી
રોવા બેઠો કાંઈક કીધું ને.
એ કોઈને યાદ ન રે બાબાનું.
ક્યાં ખાધા, તીખું લાગ્યું, રોવા મળ્યો.
એ દાદા કેવું?
ભજીયા ખાધા તીખું લાગ્યું,
બોલો પડ્યો, ભજીયો ખાધો, તીખ લાગી, રોવા મળ્યો.
તો મને તો યાદ ન રહે.
ગાડી ઉપર છે ને, ગાડી ઉપર છે કે ને, કે ગાડી ઉપડી છે કે હાલો કે ઉતાવળા છે ને ઉતાવળા હાલ મળ્યો.
મોલ્લો પીડો ભજીયા મોલ્લો પીડો ને એવું તો
એમ દાદા હાટુ
એ તારા ભજીયામાં ભડકું મેલ, મારી ગાડી ઉપડી ગઈ.
એવું છે.
તારા ભજીયામાં ભડકું મેલ, મારી ગાડી ઉપડી ગઈ ભાઈ.
હે દાદા, તમે ઓલા ભૂરિયાના જોયેલા છે? આપણા આઝાદ ભારત નતું થયું પેલાના, તમે ભૂરિયા
હા હા ભાઈ લો ઓલા પણ કરે અમારે ગામ આવ્યા હતા.
રાયડું નાખવા મીડ્યા ભાઈ. પપ્પા હાટું રાખજો. હાલ્યો.
તાર પીવે છે?
ના ના દાદા, એ ક્યાં આવ્યા દાદા? ઓલા સિનાજગઢ રોજડી
હા, જૂના ગામ ખોદવા આવ્યા હતા.
ના શું કરતા હતા પછી?
રોજડવા આવ્યા હતા,
પછી શું કરતા હે દાદા?
ગોતવા આવ્યા હતા હોન રૂપો.
એવું છે ભૂરિયા તને બડા ન મરે તમારે ભૂરિયાઓને?
હા હા,
પાણીમાં પીડ્યા રે હો.
પાણીમાં પીડ્યા રે.
હે દાદાને અમારે કેટલા વર્ષ થયા? 80 વર્ષ થવા આવ્યા છે. ઓલા ભૂરિયા અંગ્રેજોને જોયેલા છે મારા દાદા. કા દાદા શું વાત છે દાદા, કેમ છે ચા?
લેને થોડીક પી લે, હું તને થોડીક પી લે. હાલ પી લે ને.
10-15 જણા આવ્યા હતા.
પછી તમે મારો ન મળે હોટે હોટે?
એ કે અમારે કે ખોદીએ છે.
હા, શું ખોદીએ છે?
ઝોનનું ગામ.
પછી
ખોદવા આવ્યા હતા, પણ કાંઈ કે જડ્યું નથી જડ્યું, પણ જડ્યું તો હોય ને,
પણ રોજડી જડ્યું તો ખરા, કેવા નાના નાના ઠામડા ને એવું બધું ઝીંગડું હતું, મટકા માટીના બધા વાસણો જડ્યા હતા.
જડ્યા હોય.
તો દાદા મને ખબર, આમાં ભણવામાં આવતું રોજડી તમારા ગામનું ભણવામાં આવે અમારે.
એમ.
હા, સિનાસગઢ. હા હા, Rojadi Gam છે. અંગ્રેજો આવ્યા, પૂછો દાદાને, પૂછો એકવાર તમે. હા, દાદાને પૂછો તો અંગ્રેજો ભૂરી આવ્યા હતા ને દાદા?
અંગ્રેજ આવ્યા હતા, ભરી આવ્યા હતા.
ઓલા ગધાડા કેવું કે દાદા? ગજરા ગજરા
ગજરા ગજરા.
ગજરાકી
ગધાડા ગજરા ગજરા.
ગજરા કે
ગધેડાને એ ખોદકામ કરવા આવ્યા હતા કે હોની રોપું કઈ હેઠું જમીનમાં છે
કોનું રૂપ ગોતવા આવ્યા હતા.
કાંઈ માટી વાસણો
હવે કે કાંઈ કે જડ્યું નથી જડ્યું, પણ જડ્યું તો હોય ને.
એમાં શું જડ્યું દાદા? માટીના વાસણો એવું બધું જડ્યું હતું.
હા, તે એમ હોય.
હા, દાદાના 80 વર્ષની ઉંમરે બધી ખબર હોય ને દાદા કાદા.
આ માટેના જણ મળ્યા હશે, પછી લઈ જાય.
પછી પણ તમે ના ન પડે, આ તો અમારું ગામ છે કે.
આપણે ના પડે કઈ થોડે ગામના નામ ના પડે ને આપણે ના પડે.
લે એવું છે.
હા, આપણે ના પડે થોડું કે.
અરે એને મારવાના અંગ્રેજોને, ભૂરિયાઓને.
અંગ્રેજ આવ્યા હતા ગોતવા.
હા, અંગ્રેજો આવ્યા હતા ને અમારા ગામમાં, અંગ્રેજો આવ્યા હતા કા? અમારા દાદાના ગામમાં અંગ્રેજો આવ્યા હતા, બોલો.
પણ તડકો ન લે કે રે, તડકો ન લે કે તમે જો પાણીમાં ને પાણીમાં પીડ્યા રહી.
હે, ઓહો, તો હાવ ધોળા હશે ને, હાવ ધોળા
હા હા, ધોળા તમે જો તો બળફી જેવા વાવ તો તમે હોના જેવા ઝળકે, હોના કોને ઝળકે.
વાળ કેવા હતા દાદા એના? એવું છે થોડા.
અને રોટલા બા રાંધવા વાળીઓ બીજું, રાંધવા વાળીઓ બીજું.
હે, શું કે
હા, રાંધવા વાળીઓ ગામમાં છે મારા આવતી હતી.
રાંધવાળી બીજી રાંધ તે એ નો રાંધે અંગ્રેજો વાળા, ભૂરિયા નો રાંધે?
મોયની મોયની એ ખાવા વાળીઓ તેલ સુવા વાળીઓ નહીં.
એને હારે પણ એની પત્ની નો આવ્યો હારે હોય
એ પત્ની તો હોય પણ રાંધવાનું જ નહીં, રાંધવાનું મને ફાવે જ નહીં.
તો? હે, એવું છે. તો દારૂ બધું પીતા છે ને
એ તો બધું હોય.
એને દારૂ વિના હાલે નહીં બિયર ને એવું છે.
લાલ હાવ
હા, રહેતા શું વાળે, કેમ રહેતા હતી?
ઝોપડા વાળી કઈ રહેતા હતા ને તમે તો નદીના કાંઠા માથે પીડ્યા જ રહી પાણીમાં.
હે અંગ્રેજો બોલ.
ભાદરમાં થપ થપ કરતા છે.
નાવા જાય 5 વાગે નીકળે.
હે
સહી
વાહ. આ અમારા ગામનું, અમારા દાદાના ગામનું નામ છે સિનાજગઢ રોજડી. તમે ભણવામાં આવતું તો મને કોમેન્ટ કરો મિત્રો. અમારા દાદા છે ને ભૂરિયાને જોયેલા કા દાદા?
જોયા હતા ને.
તો એને શું કેવું મારે ભૂરિયાને? હે દાદા? હા,
તો પાણી ભરવાનો ગયો.
શું કેવું એને?
જો પપ્પા જાય પાણી ભરવા તો જો જાય. હે દાદા, ભૂરિયાને શું કેવું તમારે હવે?
ભૂરિયાને શું કહેવાય હવે?
એને તગડી મુકાય દાદા, તમને કહેતો હતો.
એક વાત કરી દો દાદા, તમારી ઉંમર કેટલી થઈ કયો?
ધોકો નહીં પડે.
આમ જોતા એકવાર મોબાઈલમાં.
મોબાઈલમાં એટલે એનું એવું છે કે
કઈ ખબર નથી.
80, 85, 90 વર્ષ હોય.
80, 85 થી 90 વર્ષ છે દાદાની.
બાકી હા, એટલો હોય. 2 થી 3 તો પેઢી ભાળે, તો પછી કાંઈ 80 85 ભરા હોય થોડા કંઈ.
તો અને હજી કામ કરે આમાં દાદા.
એટલો તમે જુઓ. હજી કામ કરી.
એમ જોયું કોઈનું કામ આપણે તો લગભગ પછા વરાય નહીં જીવશું અમે દાદા.
કોઈ કોમેન્ટ કરો એમની, કોઈ કોમેન્ટ કરો, કોઈ દાદા એટલું કામ કરશે?
એ શું છે? નો, કોઈ ન કરે.
કોઈ દાદા આટલું કામ કરે? આમાં દાદાની વાતો સાંભળો એટલે મજા.
તમારે પહેલો હતો ને હાસું કામ કરવાનું, હાસું બોલવાનું. હવે ખોટું બોલવાનું, ખોટું પહેરવાનું, ખોટું હાલવાનું.
હા
એટલે ખોટું બોલે એટલે ખોટી અડધી જિંદગી, અડધી જિંદગી કહેવાય.
હા,
ખોટું બોલવું, ખોટું ખાવું, એટલે એ અડધી જિંદગી કહેવાય.
એવું છે. હા સાચી વાત દાદા.
એ ખોટી વાત છે.
આ એક તો ખોલો આમ.
હા, એ કણે છે ને હામાં સદરમાં પડે.
સંદરમાં પડે સૂર્ય દાદા, સંદરમાં.
હા, ઓલી બાજુ બે.
હાલો દાદા, હાલો તો વીણવા મળીએ. દાદાની બહુ વાતો સાંભળી મજા આવી ગઈ. મિત્રો તમને પણ મજા આવી ગઈ છે ને? અંગ્રેજો વાતના અમારા દાદા બધી વાત જાણે.
કોઈ ગવી કે વાડી ગમ રે વીરપુરના જેઠામ રે અમારે બારવટા નતા ખેડવામ હજીને જૂની રે વસતી જૂના નતાણી રે
વાહ વાહ દાદા, મેં તો આવું કોઈ દી સાંભળ્યું નથી આવું.
પેલી રે બાગી પોતાની રે વાવડી પછી ભાંજા છે ગાયક વાળી ગામ રે વીરપુરના જેઠામ. આવા બારવટા નતા ખેડવા, આવા બારવટા તો વીરપુરના જેઠા યા હશે દરબાર.
રોજડીના રહેવાસી અમારા દાદા ભાઈ.
રામા મંડળમાં રમે.
શું ગાય ગીત દાદા?
રે પાટું રે મેલીન પટરો ભાંગ્યો, લાખમાં લાગી શોક ગોછારો, ગોરિયો ગાલો રોકાણો ને રામને વાલો, જે ભાઈ મન વિચારો કાલી તારી રે કાળમી બંદૂક ભારકી કાયે ભાઈ ભૂપત ભાઈ મન વિસારા માનવીને સીધને મારો.
કેવું આવડે કે દાદા ક્યાં યાદ રહેતું?
હા દાદાની મોજ હો ભાઈ.
દાદાને કેમ યાદ?
આ હું કર્યું દાદા?
પાસા વેરાયો
ના એમ પીવાય?
પણ આવલો તૂટલું હતું.
પથારી ફેરવી નાખી. સમજો રા દાદા નવું કપડું.
સે પાણી કે નહીં? પાણી લઈ
એમાં શું છે, પપ્પા સા લઈને આવ્યો ને મિત્રો, તો થોડો વીધો ને તો મોઢે માંડ્યો ડાયરેક્ટ આનથી જો ઠેલીથી અડધો બધું નાખ્યું હેઠે. હે દાદા
અરે કહું તો ખરા.
હજી તો
શું કરું દાદાનું હવે?
તો હું
પછી દીધો
હોટલનો સા લેવો મિત્રો. 6 વાગ્યા છે અને જો આ લગી વીણી છે માંડવી. આથી થોડું આથી કાલ વીણવાનું થાવ મિત્રો, કેમ કે કાલે છે ને બોર પછી 1 વાગે ચણા વાવવાના છે, એટલે સવારમાં અમે વીણી નાખશું માંડવી બધી, એવું બધું છે. તો હાલો હવે છે ને ફ્રેશ બ્રેશ થઈએ. દાદા જો મમ્મી બધા નાની બા, નાની બા તો મિત્ર નાની બા તો ઘરે છે, મજા નથી એટલે મમ્મી છે, દીદી અને અમારા દાદા તો બધા હાલા જાય છે મસ્ત. ચાલો ફટાફટ હું પણ હેલો જાઓ. તો મિત્રો હાલો ઘરે આવ્યા, નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા. રાતે નાવું પડે મિત્રો, હું આખો દિવસ કામ હોય એટલા માટે. અને અમારા દાદુ જો શું છે દાદા ખાવામાં?
કઢી ખીચડી છે,
કઢી ખીચડી અને લડ્ડુ સાથે દીદી અમારે ખાય છે.
મરચા તીખા છે.
અને આમાં તો મરચાવાળા ને કે મરચાવાળી કઢી છે મિત્રો, મરચા ભરેલા.
સારું છે.
તો હાલો દાદા વાળું કરવા.
બહુ તીખું નથી, મરચું તીખું નથી.
નથી તીખું તો મજા આવે છે. આપણે તીખું છે ને ઓછું ખાઈ મિત્રો, બહુ ન ખાઈ. તો હાલો મસ્ત વાળું કરી લઈએ. હાલો ફટાફટ હાલો વાળું કરવા.
હાલો વાળું કરો.
દાદુ
સાથે સાથે લાઈક કરજો,
સાથે સાથે લાઈક કરી દેજો. હું દીદી એમ કે
લાઈક કરજો, શેક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબ કરજો, સબ કરી દેજો.
સબ કરી નાખો. તો મિત્રો હાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે, પણ મમ્મીના હાથમાં તમે બતાડું જોજો. અને શરદી ઉધરસ તો મને છે અને મમ્મીની છે, પણ હાથમાં કાંક છે ને ઢેફા પાણી વીણી વીણી જો
લાગ્યું લાગ્યું છે ને.
અહીંયા આંગળી લવ લવ કે છે.
હા,
તો અમે ફટાફટ દવા લેતા આવીએ. હાલો વ્લોગમાં બે કંટ્રોલ જાઉં.
શક્તિ આવી ગઈ બાપા કે.
શક્તિ આવી છે દાદા એમ કહે છે. પણ કેટલા દિવસની માણી વીણી થાકી, હું પણ થાકી રહ્યો મિત્રો, મોટો માણસો થાકી રહે મહિનાનો વીડિયો માણી.
એક મહિનો થયો, મહિનો.
હાલો હવે જઈએ ગામમાં મસ્ત દવા લેતા આવીએ. હાલો મિત્રો હાલો ઘરે વે. હું કહેતો ને મમ્મી કે તું એમને જા ખાલી દવા દુખાવા લઈને વે, પણ જો હારી ગયા પાટો બાંધો બધું કર્યું, સારવાર કરી કે મને એમ કહેતા હતા જા તું ખાલી દવા લઈને વે, મારે નથી આવું.
હા,
તો સારું તો મસ્ત દવા લીધી. હવે હા રાત થઈ ગઈ, થઈ ગઈ રાત કે ન થઈ?
થોડું થોડું ધીમો પીવો, ટીકડી પીવો તો થાય ભાઈ.
તો હાલો વિડીયો એન્ડ કરી નાખીએ. મળે કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ અને સબસ્ક્રાઈબ. 5 કેનો ટાઈગર છે ઇન્સ્ટાગ્રામમાં, મસ્ત મજાનો, તમે જો ફોલો કરો ફટાફટ. હાલો અને યુટ્યુબમાં 10 કેનો તો ફટાફટ કરવા મળો ને. ફેસબુકમાં 5K છે અને 5K થવાના છે, એટલે 3500 થયા છે, થઈ જશે બરાબર. Bye bye.